Porbandar છાયા નગરપાલિકાના મહિલા પ્રમુખે શહેરને સ્વચ્છ રાખવા માટે ખાસ સફાઈ અભિયાન શરૂ કરાવ્યું છે, જેમાં આજે સુભાષનગર વિસ્તારમાં સફાઈ કામદારોને સફાઈ માટે કામે લગાડી દેવાયા હતા. પોરબંદરમાં પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી અને સેનિટેશન કમિટીના ચેરમેન લાખાભાઈ ભોજાભાઈ ખૂટી, છાયા પાલિકાના પૂર્વ પ્રમુખ ભોજાભાઈ ખૂટી, સેનિટેશન વિભાગના અધિકારી જગદીશ ઢાંકી અને સુપરવાઇઝર કેશુભાઈ સહિત તેમની ટીમે શહેરની સફાઈ માટેનું આયોજન હાથ ધર્યું હતું, જેમાં સવારથી જ શહેરના સુભાષનગર વિસ્તારમાં સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં ગંદકીની અનેક ફરિયાદો ઉઠી રહી હતી, ત્યારે આ ટીમે પહોંચી સમગ્ર સુભાષનગરની સફાઈ હાથ ધરી હતી તેમજ સ્વચ્છતા અંગે ચેકિંગ પણ કર્યું હતું. આ તકે સુભાષનગર વિસ્તારના શિવસેના શાખા પ્રમુખ અને નવી બંદર ખારવા સમાજના પટેલ હરીશભાઈ તુંબડિયા તેમજ આ વિસ્તારના કાઉન્સિલર મનીષભાઈ શિયાળ પણ પોતાની ટીમ સાથે ઉપસ્થિત રહ્યા હતા અને નગરપાલિકાની ટીમને પૂરો સહકાર આપ્યો હતો. અશોક થાનકી, Gujarat News, Porbandar.